સાહેબ, લોખંડનો સૌથી મોટો દુશ્મન બીજું કોઈ નહીં, પોતાનો કાટ જ હોય છે. માણસનું પણ કંઈક આવું જ છે. જે કમજોર હોય છે તે નસીબના નામે રડે છે, જેને ઉગવું જ હોય તે પથ્થરની છાતી ચીરીને પણ ઉગે છે સાહેબ. સમય બહુ કિંમતી છે સાહેબ, માટે હંમેશા સમય એમને જ આપો જે કિંમત કરતું હોય. સાહેબ, જીવનમાં સુખી થવાની ચાવી હોય તો સંબંધને સાચવતા શીખી જજો. બંને તરફથી સચવાય તો જ સંબંધમાં મીઠાશ રહે સાહેબ, બાકી એક તરફથી શેકાય તો રોટલી પણ બળી જાય છે. સાહેબ, પોપટ મરચું ખાઈને પણ મીઠું બોલે છે, જ્યારે માણસ ખાંડ ખાઈને પણ કડવું જ બોલે છે. હંમેશા યાદ રાખજો, મર્યાદા જાતે નક્કી કરવામાં આવે તો જ મર્યાદા કહેવાય સાહેબ, બીજા નક્કી કરે તો પછી શરમ કહેવાય. સાહેબ, તણખલા જેવડો પણ ઉપકાર કરવા મળે તો કરી લેવો, કેમ કે એના ફળ તાળ જેવડા મોટા હોય છે. જો તમે જિદ્દી છો તો તમે તમારા દરેક સપનાને હકીકતમાં બદલી શકો છો સાહેબ. માણસની ક્યારેય જરૂરિયાત બદલાઈ જાય છે ને સાહેબ, ત્યારે સૌથી પહેલાં તેની વાત કરવાની રીત પણ બદલાઈ જાય છે. મસ્ત થઈને જીવો તો એક ઝરણું છે સાહેબ, જિંદગીને નિશાસો નાખશો તો એક રણ છે, જિંદગી નહીં. આપતા શીખી જાઓ સાહેબ, જગત તમારું નામ લેતા શીખી જશે. સાહેબ, ઈરાદો નેક રાખશો ને તો તમને એ બધું મળશે જે તમે મેળવવા માંગો છો. અજાણ્યા જેવું કંઈ જ હોતું નથી આ જગતમાં સાહેબ, જે લોકો છે એ બધા હજુ સુધી ન બનેલા મિત્રો જ છે.
તમારી ડાયરીમાં અમુક સરનામા એવાય હોવા જોઈએ સાહેબ, કે જ્યાં ટપાલ કોરી મોકલીએ છતાં બધું સમજી જાય. રાજાની જેમ રાજ કરવું હોય ને સાહેબ, તો પહેલા ગુલામીની જેમ સખત મહેનત કરવી પડે છે. હાથમાંથી છૂટે એ ત્યાગ કહેવાય સાહેબ, અને હૈયામાંથી છૂટે એ વૈરાગ. જીવનમાં અમુક જ મિત્રો એવા મળે છે સાહેબ, જે આપણા માટે ચપ્પલની જેમ ઘસાઈ જાય છે. ડીપીમાં તિરંગો નહીં હોય ને તો ચાલશે સાહેબ, પણ દિલમાં તિરંગો જરૂર રાખજો. મિત્રો, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.